પાટણ ખાતે આવેલ પીતાંબર તળાવ પાસે દેવીપૂજક પટની સમાજની પૂરજોશ શ્રદ્ધાંજલિ આપવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. વાત કરીએ તો અષાઢ વદ ચૌદશને દિવસે ભારતભરમાં વસતા દેવીપૂજક પટની સમાજ પોતાના મૃતક સ્વજનોને શ્રદ્ધાંજલિ આપવા માટે પાટણના પીતાંબર તળાવ પાસે તથા હડકમાઈ માતાના મંદિરની બાજુમાં આવેલ સ્મશાન ગૃહમાં આવે છે. તેને લઈ પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. પટની સમાજમાં પ્રથમ દિવાસાનું વિશેષ મહત્વ હોય છે. તાજેતરમાં અમદાવાદના વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા નાનકડા સ્વ આકાશ પટનીને શ્રદ્ધાંજલિ આપવા માટે તેમના સ્નેહીજનો સહપરિવાર સાથે પાટણ મુકામે આવવાના છે. વર્ષો વીત્યા હોવા છતાં સ્વ સોમાભાઈ ખોડાભાઈ અરડુશિયાવાળા 50મી દિવાસાની સુવર્ણ શ્રદ્ધાંજલિ આપવા તેમના પુત્ર પેઇન્ટર ગોવિંદભાઈ એસ પટની ભારતીય લોક સંસ્કૃતિના દર્શન કરાવશે. દિવાસાના કાર્યક્રમને સફળ બનાવવામાં રામચંદભાઈ પટની તેમજ આઈ કે પટની તેમજ દિનેશ એસ પટની તેમજ છનાભાઈ પટની ભારે જહેમત ઉઠાવી રહ્યા છે એમ પ્રકાશ પટનીએ જણાવ્યું. પાટણ નગરપાલિકાનો સાથ સહકાર મળ્યો હતો તેમ હડકમાઈ પ્રગતિ મંડળના પ્રમુખ રામચંદભાઈએ પટનીએ જણાવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
ચાલુ સાલે અષાઢ વદ ચૌદસને બુધવાર તારીખ 23/7/2025ના રોજ પાટણ દેવકાર ધામના સ્મશાન ખાતે તથા પીતાંબર સ્મશાન ખાતે જે તે લોકોના સ્વજનોના અસ્થિઓ પધરાવેલ હોય તેઓની યાદમાં દેશભરમાંથી પોતાના આપ્તજનો અહીં પોતાના સ્વર્ગીય શ્રદ્ધાળુ સ્વર્ગીય મૃતકોના શ્રદ્ધાંજલિ આપવા આવનાર હોય. આમ હજારોની સંખ્યામાં આ શ્રદ્ધાળુઓ આવનાર હોય, તેઓને કોઈ પણ પ્રકારની તકલીફો ન પડે, હાડબાડી ન વેઠવી પડે અને સુખ શાંતિથી પોતાના સ્વજનોને શ્રદ્ધાંજલિ, પ્રસાદ, અગરબત્તી, દીવો, ધૂપ અર્પણ કરી અને પોતાના આત્માને સંતોષ થાય તે રીતે પોતે પોતાના સ્વર્ગીય આપ્તજનોને શ્રદ્ધાંજલિ આપી અને પોતે તેનો પરમ સંતોષ માની પોતે લોકો પરત પોતાના વતનમાં ફરતા હોય છે.
આપનું નામ?
મારું નામ પટની રામચંદભાઈ, હડકમાઈ માતા પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી.